એવું નક્કી કરી લેવાનું કાંઈ માટે તમે જેને નમો છો ને એ તમારા ભેગો છે. મા બાપને નમી શકો છો, વડીલ આપણા છે એને નમી શકો છો, આપણા કોઈ જેઠ હોય એને નમી શકો છો, તમે તમારું જે સૌભાગ્ય ચૂડી ચાંદલો અને આપણું જે સિંદૂર છે એને પણ નમી શકો છો. અને એને અડગ રાખી અને મક્કમતાથી એવા બધા નિયમો તમારા પાસે ઘણા છે. આ કામ તમારે જ કરવાનું આવે છે. સવારમાં તુલસીની પૂજા કરો, તુલસીને પાણી લો, સૂર્યને જળ ચડાવો, દાણા નાખો. આ પૂંજી આજ સુખી છે તો કાલે સો ટકા સુખી રહેશો. પેલા આપણે કંઈક આપ્યું તો આજે કંઈક આપી જાય, અને આજે આપશો તો કાલ આમ હશે. જમા હશે તો દરેકને મળશે. આ તમા કને જમા છે તો અમા કને જમા છે, હું એવું માનું છું, અમા કને જમા છે. કારણ કે પહેલું કર્મ છે સહી હતું, સારું હતું કે ભગવાને આવે કેવું આમાં શિંગડા ના આપ્યા, નકર શિંગડા આપી દીધા છો ભાઈ, દોઢ દોઢ ફૂટના કાન આપી દીધા. પણ ખરેખર આપણું પુણ્ય પડ્યું હતું, આપણી પૂંજી પડી હતી એ ભગવાને આપણને માણસનું શરીર પરિપૂર્ણ આપ્યું, જેને નખમાં પણ રોગ નથી. એ તો આવું સુંદર સ્વરૂપ આપ્યું છે, સુંદર રૂપ આપ્યું છે, સુંદર શક્તિ આપી છે અને જ્ઞાન આપ્યું છે. બધી શક્તિનું આપણને પ્રદર્શન કરી આપ્યું છે. હવે આમાં કોઈ ખામી નથી. ખામી હોય તો આપણા કર્મ છે, જો ન કરીએ તો આપણા ભાગ. ધન વાપરીએ એનું છે, મન એનું છે, પાંચ પચીસ નો આ શત્રુ શરીર એ પણ એનું છે ભાઈ. અને આપણો આ સંસાર એ બધો એનો છે, એનો જ, આપણો કાંઈ નથી. એને પ્રણામ, એને નમસ્કાર, બીજાને કેને નમો, એની અગરબત્તી કરો, એને નમો ભાઈ. પાંચ પચીસનું શરીર રહ્યું ને એ તો માટીનું બને છે, આયનું બન્યું છે, આંચી છે અને આયનો રહેવાનો. આત્મા છે ને એને નમો. આત્મા સોય પરમાત્મા. આત્મા છે ને એ જ તમે જે દેવી માનો કે દેવ માનો કે તમે રામ માનો કે હનુમાનની પૂજા કરતા, એ બધું એકનો એક છે. અને એની કૃપાથી આપણને બધી વસ્તુ મળે. આપણું કર્મ ખેતર વાવવું આપણું ફરજ, પણ કેટલું નથી પચામણ દેવું, ખોમણ દેવું એની વાત, એની વાત.
એની એ તો એની
અને એની હદ હોય ત્યાં સુધી આપણે માગણી કરી શકીએ, પણ હદ બહાર ન જવું, હદ બહાર જવું નહીં. હવે કારણ કે આપણને નક્કી છે કે ખેતરમાં પચાસ મણ થાય, હવે એમાં બહુ મણની આશા રાખી ન ભાઈ, એટલે એ આશા તૂટી જાય, એને ખોટી
ના થાય. હા, આશા.
એટલે જે આશા પૂરી થાય, પણ આપણી જે એની એની હદ હોય ત્યાં સુધી. એટલે નિસ્વાર્થ ભાવે ભક્તિ કરવી, નિસ્વાર્થ ભાવે ભગવાનનું નામ લેવું અને નિર્ભય રહેવું. ઘરમાં રહેવું પણ મારું નથી એવા વાળતી ભાઈ. આ તો બગીચો છે, આ વાડી છે, આમાં બધાને આપણે રહેવાનું છે, પણ બધું કેવું આપણું કાંઈ નથી. અંતરથી નારાજ રહેવું કે પરમાત્મા દીકરો એ તારો છે, દીકરી એ તારી છે, બહુ એ તારી છે ભાઈ. અને મારું જે પાંચ પચીસનું શરીર છે ને એ તારું, મારું આમાં બધું તારું આપેલું છે.
હા.
અને તું એમાં મને સુખી રાખજે.
બધું લઈ લે, બાકી મારું જીવન છે ને એમાં તું ક્યારે એમાં વિક્ષેપ ન પાડતો. ભગવાનને કાયમ વઢું, ઈશ્વરને કાયમ વઢું કે મારા પરિવારને સુખી રાખજે, આ જ ભાવ. મારે બીજું કાંઈ નતું હોય તો તારે અડધો રોટલો દે કાંઈ નથી, બાકી ક્યારે આ ઘરમાં કે આ મારા પરિવારમાં ક્યારે દુઃખ ના આવે એવી કાંઈ માગણી કરવી અને એ જ અગરબત્તી થાય.
હા.
એ ખરેખર જીવન જેવી આશા હોય ને એવો આમાં ફળ મળે. એટલે ઓળખી જાણી અને વિચારીને બધું કાર્ય કરીએ તો એમાં બધું સુખ. એટલે માણસ માત્રને પહેલી હોય દયા. દયા છે ને એ બધાનું મૂળ છે, દયા છે એ ફળ છે. ભાઈ દયા ઉપર આખું આ બધું ટકે જે કોઈ બધું. દયા ના હોય તો માણસ કાંઈ ન કરી શકે. તમે દયા ન હોય તો તમે કોઈને નમી ના હો.
ના.
દેવાની તો વાત એક પારી, પણ દયા ના હોય તો નમી ના હોય. તો પહેલી માણસ માત્રના જીવનની અંદર દયાને પહેલી, એટલે દયા પછી ક્ષમા, બે વચન કહી ગયો તો દાતો પડે, કાંઈ વાંધો નહીં. એ દુઃખ આપણને નહીં થાય, જે બોલશે એને દુઃખ થાય ભાઈ.
હા.
જે ચોરી કરે ને એને જ મનમાં એને એને અંતરમાં એને મન કલ્પના થતી હોય, હું તો પકડાઈ દઈશ, હું પકડાઈ દઈશ ભાઈ. એટલે એને અર્થ થાય આપણે નહીં. એટલે દયા પ્રથમ, પછી કીધું ક્ષમા રાખવી. એટલે બે વચન બોલી ગયો હોય કદાચ આપણને કહી ગયો, ભણતું તો કહી ગયો, આપણો ગુનો નથી, આપણો દોષ નથી ભાઈ, છતાંય આપણને જો બોલે તો ભલે બોલે તો કાંઈ વાંધો દાતું દાતું કરશે એમાં શું? દયા ક્ષમા પછી શીલ, શીલતા. જેવી રીતે આ ઘર ઘરમાં તમે લોક મારો એટલે આમાં વસ્તુ એક પણ ના હલે. પાણી તાળું લાગી ગયું ને આ જેમ પડ્યું ને આ તો પાણી હલે. એમ આ જીવનની અંદર શીલતા ભાવ, એક જ પરમાત્મા, એક જ ઈશ્વર ભાઈ, તું એક જ તો બીજો ભાઈ. આવું ખરેખર એક નક્કી કરી અને એનું ભજન કરવું અને એ મૂર્તિના દર્શન કરવાનું એક જ.